શ્રી તુલસીદાસજી રામાયણમાં એક પ્રસંગ ટાંકે છે અને દર્શાવે છે કે ભગવાન એવું પરમ તત્વ છે કે જેને હાથ, પગ કે કાનની જરૂર નથી, તેના વિના પણ કોઈ પણ ક્રિયા કરી શકે છે. એક વખત પરશુરામે પોતાના ખભેથી ધનુષ્ય ઉતારી અને રામ સામે ધરતા કહ્યું હતું કે રામજી, આ વિષ્ણુ ધનુષ્યને આપ ચડાવી આપો તો મને ખાતરી થાય કે ત્યાં જ ધનુષ્ય એની જાતે જ રામના હાથમાં ચડી ગયું. રામાયણનો એક બીજો પ્રસંગ છે. કિષ્કિંધા કાંડમાં સુગ્રીવ ભગવાનને કહે છે, આ દુદુંબી રાક્ષસના હાથમાં હાડકાં છે એ તમે ઊંચા કરી આપો અથવા ખસેડી આપો, અને ભગવાન સહજતાથી તે ખસેડી નાખે છે. એક સંત કહે છે, કર બીનું કરમ કરઈનો અર્થ એ પણ થાય કે ભગવાન કર લીધા વિના આખા જગતનું કામ કરે છે. સૂર્યનો કોઈ કર નથી, વરસાદનો કોઈ કર નથી, હવાનો, પ્રકાશનો, પાણીનો, વનસ્પતિનો, ઈશ્વરદત્ત કોઈ વસ્તુનો પ્રભુ કર લેતો નથી. મુખ વગર ઈશ્વર તમામ ભોગતા છે, વાણી વગર દુનિયાના સર્વોત્તમ વક્તા છે, શરીર વગર દરેકને સ્પર્શી શકે છે, નેત્ર વગર દરેકને જોઈ શકે છે. હે ભવાની, એ તત્વ બુદ્ધિમાં ન ઉતરે તેવું છે, જેનો વેદો મહિમા ગાય છે, જેનું મુનિઓ ધ્યાન ધરે છે, એ કૌશલપતિ રામ ઈષ્ટદેવ રામ છે. આમ કહીને શિવજીએ મસ્તક નમાવ્યું. શિવજીના વક્તવ્યથી પાર્વતીના મનનું સમાધાન થઈ ગયું. એમના મનમાં નવી જ રુચિ જાગી. શિવજીના ચરણારવિંદમાં વારંવાર વંદન કરી ભવાનીએ કહ્યું, આપની ચંદ્રકિરણ સમી શીતળ વાણી સાંભળીને મારો શરદનો તાપ જેવો મોહ નાશ પામ્યો છે. હવે વિલંબ ન કરો મહારાજ, મને રામકથાનું શ્રવણ કરાવો. ભગવાન શિવજી કૈલાસની જ્ઞાનપીઠ પર બેસીને રામકથાનો આરંભ કરે છે. છેક અત્યારે રામકથાનો આરંભ થયો. અત્યાર સુધી તો રામકથાનો મહિમા આપણે સાંભળી રહ્યા હતા. હવે રામકથાનો આરંભ થાય છે. થોડી ક્ષણો માટે શિવજીએ પોતાની આંખો મીચી દીધી. યાજ્ઞવલ્ક્ય પાસે પણ એક જ શ્રોતા અને શિવજી પાસે પણ એક જ શ્રોતા. બિલકુલ નીરવ શાંતિ. માનો આંખો મીચીને ભગવાન શિવજીએ મંગલાચરણ કરી દીધું. હવે શિવજીના શ્રીમુખથી કથાનો પ્રારંભ થાય છે. બોલો સિયાવર રામચંદ્ર કી જય. શ્રોતાના રૂપમાં શિવા બેઠા છે. શિવજીએ કહ્યું, દેવી, પરમાત્માનું રામ અવતાર તરીકે ધરતી ઉપર અવતરણ શું કામ થયું તેના કારણો હું તમને કથા કહીશ. વ્યાપક ભગવાને શક્તિનું રૂપ શા માટે ધારણ કરવું પડે છે? ધરતી પર કેવા સંજોગો ઊભા થાય છે ત્યારે નિરાકારને નરાકાર બનવું પડે છે? નિર્ગુણને સગુણ ક્યારે બનવું પડે છે? દેવી, નિરાકાર બ્રહ્મ સાકાર રૂપી અહીંયા ધરતી પર ધારણ કરે છે ફક્ત ભક્તના પ્રેમ માટે. વ્યાપકનું વ્યક્તિ તરીકે અવતરિત થવું તેનું પ્રધાન કારણ તો સંત પ્રેમ છે. સુંદરકાંડમાં રામજી પોતાના શ્રી મુખે કહે છે કે હે વિભીષણ, મને તમારા જેવા સંતો ખૂબ ગમે છે અને તમારા જેવા સંતો માટે જ હું આ દેહ ધારણ કરું છું. આવું છું ત્યારે બીજું બધું કામ કરું છું એ વાત જુદી છે, પરંતુ મારું આવવાનું કારણ કેવળ રાવણને મારવાનું નથી. હું તો સંતોના પરિત્રાણ માટે આવું છું. વિદેશમાં આપણા ગામનો કોઈ લંગોટિયો ભેર પચાસેક વર્ષથી રહેતો હોય અને ગામમાં એના બાપદાદાનું મકાન હોય ને આપણે ટપાલ લખ્યા કરતા હોય કે એકવાર તો ભાઈ આવીને તમારું મકાન જોઈ જ. પેલો વ્યવસાયમાંથી નીકળીને આવી ન શકે અને જ્યારે આપણી બેબીના લગ્ન થાય ત્યારે આપણે આગ્રહ કરીને તેમને તેડાવીએ, તેના લગ્ન પર તમે નહીં આવો તો તમારો ને મારો સંબંધ બગડશે. અને અતિ ભાવથી અતિ પ્રેમથી આપણે એને લખીએ અને મિત્રભૂમિ જન્મભૂમિમાં આવે. શું કામ આવ્યો છે? મિત્રના પ્રેમ માટે. છતાં આવે તો એમ વિચારે છે કે આવ્યો છું તો મારું મકાન સાફસૂફ કરાવી દઉં. આમ એ માણસ વિદેશથી મકાનનો કચરો કાઢવા નથી આવ્યો, એ તો એના મિત્રના સ્નેહ ખાતર આવ્યો છે. આમ ભગવાન પણ ધરતી પર પધારે છે એ સંતોના સમાગમ માટે.